પ્રશ્ન હશે સફેદ મુંડાનો. આમ જોવા જઈએ તો મુંડાનો પ્રશ્ન છે એ વ્હાઇટ ગ્રફ જેને આપણે કહીએ છીએ, દર વર્ષે એ સમસ્યા આપણે આવે છે અને ઘણી મોંઘી દવાઓ વાપરવા છતાં પણ એનું પરિણામ ન મળતું હોય ત્યારે ક્યુરેટિવ માઇક્રોબ્સ પ્રાઇવેટ લિમિટેડનું આવે છે મેટકિલ. એની અંદર એક અંદર મેટારિઝમ હોય છે અને આ જે ક્યુરેટિવ છે એ ટ્રાઇકોડર્મા હોય, સુડોમોનાસ હોય કે મેટારિઝમ હોય, ત્રણેય જે વસ્તુ બનાવે છે એ ખૂબ સ્ટાન્ડર્ડ ગ્રેડની અંદર બનાવે છે. આમ તો અન્ય કંપની પણ આ બધું બનાવતી હશે, પણ ક્યુરેટિવનું છે એકદમ સ્ટાન્ડર્ડ ક્વોલિટીની અંદર આવે છે, એટલે અમે વારંવાર આની ભલામણ કરતા હોય છે. આનું જે મેટકિલ આવે છે એ પણ 1 કિલો પેકિંગની અંદર આવે છે. 1 કિલોનું જે ડોઝ છે એ 1 એકરની અંદર થાય અને આની અંદર પણ જે આપણે માઇક્રોબિયલ કીટ આવે છે, એક્ટિવેટર આવે છે, એ આની અંદર મિક્સ છે. એટલે કે આપણે આનો ખોરાક તરીકે, બેક્ટેરિયાના ખોરાક તરીકેનું એક્ટિવેટર પણ સાથે મળી જાય છે, એનો કોઈ ચાર્જ અલગથી દેવાનો નથી હોતો. મેટકિલ છે એ પણ 1 એકરની અંદર 1 કિલો વાપરવામાં આવે અને એનું પણ 20થી 25 દિવસે બીજો ડોઝ કરી અને ટોટલ 2 ડોઝ કરી દેવામાં આવે તો સફેદ મુંડાની અંદર પણ આપણે ખૂબ સારું એવું પરિણામ મળે છે.